Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. હું છું Shailesh Kadsaliya, TET two all Gujarat rank one. મિત્રો, આજે ખુશીના સમાચાર તમને આપવા આવ્યો છું. ખાસ તો ખુશીના સમાચાર શું છે? ઘણા મેં તમે થંબનેલ વાંચ્યું હશે અથવા નીચેની ટાઇટલ પણ વાંચ્યું હશે કે ટેટ અને ટાટની તૈયારી કરતા મિત્રો માટે ખુશીના સમાચાર. મિત્રો, તમને ખ્યાલ છે એ મુજબ જે ટેટ ટાટની પરીક્ષા છે એની અંદર વારંવાર શૈક્ષણિક યોજનાઓના પ્રશ્નો પૂછાતા હોય છે અને એ સ્કોરિંગ સબ્જેક્ટ છે. શૈક્ષણિક યોજનાઓ પ્રશ્ન જે પ્રશ્ન પૂછાતા હોય છે એમાંથી તમે રોકડા માર્ક લાવી લાવી શકો છો. તમે જૂના કોઈ પણ પેપર જોઈ લો, ટેટનું ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ વન હોય, ટાટ ટુ હોય, બધાની અંદર ત્રણ ચાર કે ચાર પાંચ માર્કના શૈક્ષણિક યોજનાઓના પેપર પૂછાતા હોય છે. આ સિવાય એક પેટર્ન એ પણ જોવા મળે છે કે ટેટ ટાટની પરીક્ષાઓમાં અગાઉની જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવે છે, જે પરીક્ષાઓ તાજેતરમાં લીધી હોય તો સેમ ટુ સેમ ઘણી વખત પ્રશ્નો રિપીટ થતા હોય છે અથવા એના જેવા પ્રશ્નો પૂછાતા હોય છે. ખાસ કરીને રિઝનિંગમાં પણ એવું જોવા મળતું હોય છે. અમુક વાર જે સીઆરસી બીઆરસીમાં જે પ્રશ્ન પૂછાણો હોય તો same to same TET one TET ટુમાં પ્રશ્ન પૂછાઈ જતો હોય છે. બે હજાર સત્તર કે બે હજાર ત્રેવીસના પેપરમાં આવું વારંવાર બન્યું છે. તો ખુશીના સમાચાર એ છે કે મારા દ્વારા જે નોટ્સ તૈયાર કરેલી છે, હા મિત્રો, ઘણાને ખ્યાલ નથી, મારા દ્વારા ખાસ તો પેલી નોટ્સ જે તૈયાર કરી છે એ શૈક્ષણિક યોજનાઓની, મેં એનો સો રૂપિયામાં હું પીડીએફ તમને પ્રોવાઈડ કરતો હતો. સો રૂપિયાની અંદર શૈક્ષણિક યોજનાઓની પીડીએફ તમને જે છે એ મળે છે. પચાસ રૂપિયાની અંદર જે છે એ આપણી જે પૂછાયેલા પ્રશ્નો છે એમાં બધા પ્રશ્નો આવી ગયા. શાળા લેવલની જે પરીક્ષાઓ છે, એનએમએમએસ હોય, પીએસસી હોય, primary scholarship exam, secondary scholarship exam, C E T હોય, common entrance test, TET one, TET two, special TET one, special TET two, HTAT હોય કે એચટાટ માટેની પીએચની એક્ઝામ છે, બધી પરીક્ષાઓના લગભગ છસો કરતાં પણ વધુ પેજની પીડીએફ જે છે એ આપણે ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા ભાવ રાખ્યો હતો. અને એ સિવાય જે મારા દ્વારા યુટ્યુબ ઉપર રેન્કર નોટ્સ, સમગ્ર ગુજરાતમાં મેં રેન્ક વન પ્રાપ્ત કર્યો હતો, એની જે નોટ્સ હતી એની એમાંથી સારી ફરીથી મોડિફાઈ કરીને હું વ્યવસ્થિત જે છે એ યુટ્યુબમાં લેક્ચર પિસ્તાલીસ જેટલા લેક્ચર લીધેલા, તો એ પણ હું પચાસ રૂપિયામાં જે આપતો હતો. પણ અત્યારે મેં બે દિવસ પૂરતી ઓફર આપી છે કે ત્રણે ત્રણ પીડીએફનો જો સરવાળો કરીએ અને ભાવ ગણીએ તો બસો રૂપિયા થાય છે. અને જો તમારે એ ત્રણે ત્રણ પીડીએફ લેવાની બાકી હોય તો એકસો સાહીઠ રૂપિયામાં, સો વાળી પીડીએફ એંસી રૂપિયામાં, પચાસ વાળી બંને પીડીએફ ચાલીસ રૂપિયામાં, એટલે એવી રીતે એકસો સાહીઠ રૂપિયામાં મિત્રો તમે ત્રણે ત્રણ પીડીએફ જે છે એ લઈ શકશો. એટલે બહુ સારો સાવ સસ્તો ભાવ કરી દીધો છે, ફક્ત ને ફક્ત રવિવાર સુધી. આજે જે વીડિયો બનાવી રહ્યો છું આજથી લઈને લગભગ બે દિવસ સુધી આ જે ભાવ રહેશે, બાકી રેગ્યુલર ભાવ થઈ જશે સો રૂપિયા અને પચાસ રૂપિયા. એટલે તમે કોઈ પણ એક પીડીએફ લીધી હોય તો બીજી પીડીએફ ચાલીસ રૂપિયા કે એંસી રૂપિયા ચૂકવીને જે છે એ પીડીએફ લઈ શકશો. બીજું મિત્રો, શા માટે આટલું બધું ઇમ્પોર્ટન્ટ છે? હું ગેરંટી મારીને કહું છું, આપણી જે આ ત્રણ પીડીએફ છે, બીજા વિષય ભૂલી જાઓ, આ ત્રણ પીડીએફને વ્યવસ્થિત જે છે એ વાંચી લો. પીડીએફ બેસ્ટ કન્ટેન્ટ તો મેં આપી જ દીધું છે. ગેરંટી મારું છું કે ધારો કે શૈક્ષણિક યોજનાઓની પીડીએફ છે, તમે દસ હજાર કે પંદર હજારના ક્લાસ લો અને એમાં જે શૈક્ષણિક યોજનાઓ આપેલી હોય એટલી હું તમને એંસી રૂપિયામાં શૈક્ષણિક યોજનાઓ એકસો ત્રીસ કરતા પણ વધુ શૈક્ષણિક યોજનાઓ જે છે એ આપેલી છે. એટલે બહુ પરીક્ષાલક્ષી અને તમે યુટ્યુબના રિવ્યુ, આપણે ટેલિગ્રામ ચેનલ છે એમાં ઘણા બધા રિવ્યુ પણ મૂકેલા છે, નહીં નહીં તો ત્રીસ કરતા પણ વધુ લોકોના રિવ્યુ, તો તમે રિવ્યુ જોજો, એક પણ તમે ખ્યાલ જ આવી જશે. અથવા તમારા આજુબાજુ જે લોકોએ પીડીએફ આપણે લીધી હોય એને પૂછજો કે એસકે સાહેબની પીડીએફ કેવી છે. મીન્સ ટૂંકમાં ખાલી એટલું કહીશ, તમારે જો tet-Tat પરીક્ષામાં સારા માર્ક લાવવા હોય, અને બીજું તો એવું કહેવા માંગીશ, તમે કોઈ પણ એકેડેમીનો કોર્સ પરચેસ કર્યો હોય અથવા તમે કોઈ પણ એકેડેમીની બુક લીધી હોય, પણ એકવાર આપણી શૈક્ષણિક યોજનાઓની પીડીએફ વાંચી લેજો, ચોક્કસથી તમને એની કરતાં સારું કન્ટેન્ટ મળશે અને તમારો જે બાકીનો જે પોર્શન હશે એ કવર થઈ જશે. ફક્ત એંસી રૂપિયાનો સવાલ છે, આદા એંસી રૂપિયા તમે આડાઅવળા ક્યાંક ને ક્યાંક ખર્ચી જ નાખતા હશો અને બાકીની પીડીએફ તો ચાલીસ રૂપિયામાં છે, બે ડીશ પાણીપુરીના ભાવ છે, એટલે બહુ ઝાઝો ભાવ નથી. એટલે એકદમ જે લોકો ખરેખર તૈયારી કરે છે એ આપણી જે ત્રણ પીડીએફ છે, આ ઓફર ખાસ જે છે એનો લાભ લઈ લે. બાકી રેગ્યુલર તમારે બસો રૂપિયા ચૂકવીને જે છે એ ત્રણ પીડીએફ મેળવી શકશો. બીજું એક વધારાનું કહી દઉં, અત્યારે છેલ્લા લગભગ દોઢ મહિનાથી મારા દ્વારા લખવાનું ચાલુ છે શૈક્ષણિક વર્તમાન પ્રવાહ, કરંટ અફેર. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કરંટ અફેર ક્યાંથી વાંચું, તો એ હું બનાવી રહ્યો છું અને સારું બનાવવાનો પ્રયત્ન કરું છું. અને એ પણ જેવી રીતે આ પીડીએફ છે એની જેમ જ ખૂબ જ સસ્તા ભાવે અને બેસ્ટ કન્ટેન્ટ, ગુજરાતમાં સસ્તું અને બેસ્ટ કન્ટેન્ટ જે છે એ તમને હું આપવાનો છું. તો ખાસ ઓફરનો લાભ લઈ લીજો. હવે બધાને મિત્રોને પ્રશ્ન હશે કે ક્યાંથી આ પીડીએફ લેવાની, તો અહીંયા તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા કોમેન્ટ બોક્સની અંદર તમને એક લિંક મળી જશે, જે ટેલિગ્રામ ચેનલની લિંક છે. એને ક્લિક કરીને તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ત્યાંથી ત્યાં સૂચનાઓ આપેલી છે કઈ કઈ રીતે ક્યુઆર કોડ ઉપર પેમેન્ટ કરવાનું છે અને પેમેન્ટ કરીને શું કરવાનું છે. તો ખાસ જે મિત્રોએ પીડીએફ લીધી નથી એ ખાસ આપણી આ જે ઓફર આપી છે એનો લાભ લેવા માંગતા હોય તો લઈ શકે છે. ધન્યવાદ.